જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનો અંશ. રામકૃષ્ણ પરમહંસ હંમેશા કહેતા કે આ બધા જ દેવી દેવતાઓ, સંપ્રદાયની અંદર રહેલા તમામ દેવી દેવતાઓ એક ભગવાનનો અંશ છે. એ બધા પોતપોતાની રીતે પોતાનો સંપ્રદાય પાળે તો કશો વાંધો નથી, અંતે તો હેમનું હેમ જ છે. એક વખત રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વર કાલી માતાના મંદિરે બેઠા હતા. એ સમયે તેમને ભક્તોની મોટી ભીડ જોઈ. એવામાં એક હૃષ્ટપુષ્ટ સશક્ત યુવાને એક નબળો દેખાતો યુવાનને ધક્કો મારીને પાડી દીધો. રામકૃષ્ણ પરમહંસે આ જોયું, તરત એ ઊભા થયા અને પેલા શક્તિશાળી યુવાન પાસે ગયા. ભાઈ, આ તે શું કર્યું? જે દીનહીન એકદમ અશક્ત દેખાતો યુવાનને તે ધક્કો મારીને પાડી દીધો, એને ઊભો પણ ન કર્યો. જેમ તારામાં ભગવાન છે ને, એમ આ જે દીનહીન દુબળો લાગતો આ યુવાન, એમના હૃદયની અંદર પણ પરમાત્મા બિરાજે છે, એ પણ એ ભગવાનનો અંશ છે, અને તું આમ જ ધક્કો મારીને તેને પાડી દીધો. પેલા માણસ જે પડ્યો હતો યુવાનનો હાથ પકડી રામકૃષ્ણ પરમહંસે ઊભો કર્યો. ત્યારે પેલા યુવાનને શરમ આવી. તેને બે હાથ જોડ્યા અને રામકૃષ્ણ પરમહંસજીને કહ્યું કે મને માફ કરી દો, હું ભૂલી ગયો કે દરેક માણસની અંદર ભગવાનનો અંશ છે. દુબળો માની મેં એને ધક્કો મારી પાડી દીધો. ઘણી વખત આ જ રીતે કોઈ સશક્ત વ્યક્તિ નબળા વ્યક્તિને પાડી દેતો હોય છે, ત્યારે એ નથી જોતો કે ભલે એ નબળો દેખાય છે, પરંતુ એની અંદર ઈશ્વરનો વાસ છે. આ ઘટના એક જોતો એક ભક્ત રામકૃષ્ણ પરમહંસની બાજુમાં આવે છે, તેમને પ્રણામ કરે છે કે વંદન છે આપને કે આવી નાની નાની બાબતનું પણ તમે ધ્યાન રાખો છો. મારે એક પ્રશ્ન તમને કરવો છે. તો રામકૃષ્ણ પરમહંસ કે કંઈ વાંધો નહીં, શું પ્રશ્ન છે? કહે છે કે હું વર્ષોથી આ મંદિરે દર્શન કરવા આવું છું, માતાજીના દર્શન કરું છું, છતાં પણ મને હજી ભગવાનના દર્શન થયા નથી કે મને મળ્યા નથી. તો શું મારે આ સંસાર છોડી દેવો જોઈએ અને સંન્યાસી બની અને હું ભગવાનની ઉપાસના કરું તો જ મને ભગવાન મળશે? ત્યારે રામકૃષ્ણ પરમહંસ હસવા લાગ્યા અને હસતા હસતા તેમણે કહ્યું કે સંસાર છોડી અને ભગવાનનું સતત દર્શન કે ધ્યાન કરવું એથી જ ભગવાન મળતા નથી. તમે સંસારની અંદર રહીને પણ ભગવાનને મેળવી શકો છો, પરંતુ એના માટે એક નિષ્ઠા અને સાતત્ય જરૂરી છે. સંસારના કાર્ય કરતાં કરતાં ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, તેના ઉપર વિશ્વાસ રાખો અને એ વિશ્વાસથી તમે જો પ્રાર્થના અને ભક્તિ કરશો તો ભગવાન જરૂર મળશે. ભલે તમને સાક્ષાત ન મળે, પણ દીનહીન ગરીબ લોકોની સેવા કરશો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરશો, ત્યારે તમને ભગવાનના દર્શન જરૂર થશે. અંદર મનોમન એમ થશે કે આજ તો મેં ભગવાનનું કામ કર્યું, આજ તો મને ભગવાન દેખાયા. આમ એક વ્યક્તિની અંદર કે સામેના વ્યક્તિની અંદર ભગવાનના દર્શન કરો ને તો પણ તમને ભગવાનના દર્શન જરૂર થશે. તમને સાક્ષાત ચતુર્ભુજ ભગવાન દર્શન ન થાય, પરંતુ વ્યક્તિ વ્યક્તિની અંદર રહેલા ભગવાનના દર્શન જરૂર થશે. પેલા વ્યક્તિએ રામકૃષ્ણ પરમહંસને વંદન કર્યા અને ફરી વખત સંસારની અંદર રહી ભગવાનની ભક્તિ કરવા લાગ્યો અને દીનહીન દુખિયાની સેવા કરવા લાગ્યો.